KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાંગીર થ્રેશર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાંગીર થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર મિત્રો રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું તમને આ થ્રેશર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં જાંગીર થ્રેશર તમને જોવા મળશે. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને ઓછું ચલાવેલું થ્રેશર તમને જોવા મળશે. 2021નું મોડલ છે. કિંમતની વાત કરું તો રમેશભાઈએ મિત્રો 3,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં મિત્રો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ થ્રેસર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર મિત્રો નજરો નજર મિત્રો જોઈ પછી પણ તમે થ્રેસરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો રમેશભાઈને કોલ કરી લેજો, કારણ કે થ્રેસર તમારે વેચાઈ ગયેલ હશે તો ખોટો ધક્કો થશે. બાકી થ્રેસર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો ગુદિયાળા, એટલે કે તમને આ થ્રેસર ગુદિયાળા ગામે જોવા મળશે. બાકી રમેશભાઈનો સંપર્ક કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.